હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? ગુડ મોર્નિંગ અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જો મારા કાનાભાઈ તો અત્યારમાં વહેલા ઉઠી જાય.
ભૂત.
શું લાયા કાનાભાઈ?
ભૂત.
અમારે ખૂબ બતાવો કે કાલા જાદુ જેવો જો, કાલા જાદુ, કાલા ભૂત, કાલા ભૂત લાયા. અને તને ઠંડી નહીં વાતી?
કાલા ભૂત. હા, આ બંકાને કદી ઠંડી ના લાગે.
ઠંડી નહીં વાતી? હા, બંકો બંકો જો. તો ગાઈસ, તાણા મમ્મી બનાવવા બાજરીનો રોટલો.
આ તોડિયા ના,
શિયાળામાં બાજરીનો રોટલો ખાવાનો, મોજ કરવાની, ઘી ગોળ બાજરીનો રોટલો.
આ તોડિયા આના અંદર હું લેતો,
અને આપણે બની છે કોફી. કોફી બનાવો. કોફી બની રહી. હા,
આના અંદર હું લેતો આપણે જોઈએ.
જો હવે કાનો લાવ્યો, શું લાવ્યો?
ઓય, આ નેકરી
શું? જો આ રમકડું નીકળ્યું કઈ
ગાડી
નાની ગાડી નીકળી.
અને આના અંદર સ્નેક્સ આવા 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 આના અંદર
આ બહુ ના ખવાય હો ભાઈ,
પેલીના માટે કોક નાસ્તો લાવ્યો.
ના ખવાય હો બધું.
આ વન કहाँ મૂકવું?
આવું બધું ના ખવાય હો, આવું બધું ના ખવાય.
હા, મને રમકડા તો
પૂછજો ગાઈસને, પૂછજો કે ખવાય કે આવું બધું?
ગાઈસ ના ખવાય.
કાલે કેટલી ચિંગમ ખાધી.
હમ અને તું ચિંગમે ખાય.
પાછળ પેલી હોપારી આવે ને પાન.
જો અમારે તો કાનો ચિંગમ ને બિંગમ બધું ખાય છે.
સેન્ટ ફ્રૂટ.
ગાઈસ, આપણી આવી ગઈ કોફી ફર્સ્ટ ક્લાસ.
એ જલ્દી ગાઈસ, એ આવી ગડ્ડી નકરો તો મજા પડી જાય.
શું કહેવાય કાનો? હા, ગડ્ડી, અસલી વાળી ગડ્ડી.
અસલી માર જોડે. હા, આવી દસની ગડ્ડી દેખાડું.
હા, એ તો પછી બતાવીશું ગાઈસને આપણે. તો ચલો ગાઈસ, અને આજ છે રવિવાર, એટલે રવિવાર એટલે મોજનો દિવસ, રજા ને મમ્મી?
ઓ સિયા પણ
અમે રવિવાર એટલે મજા ને, રવિવાર એટલે મજા.
મજા.
નવ સાડા નવ થઈ ગયા, અભી હાલ ઉઠ્યા.
સ્કૂલ જવાનો, સ્કૂલ જવાની છુટ્ટી.
એક રવિવારની રજા હોય એટલે હાલ ઉઠ્યા. નાઇટમાં નહોતું જવાનું એટલે ચાલ આજ સાંજે જઈશું. ખાંડ વગરની કોફી હ જબરજસ્ત લાગે હે.
કાળા કલરની.
બ્લેક કોફી નહીં યાર, દૂધવાળી છે.
હા, આઈ સેમ નીકળ્યું આમાં.
હમ જો આમાં સેમ નીકળ્યું.
આ આ રહ્યું સેમ, આ રહ્યું સેમ.
અરે સેમ નીકળ્યું.
અબે ચૂડા લગા દિયા.
બે ચૂના લગા દિયા. જો, અને બીજું એમાં શું છે અંદર?
હા, યા આ રહ્યો ને, આ રહ્યો આના અંદરથી નીકળ્યું અને આ રહ્યો ને આના અંદરથી નીકળ્યું.
અંદર શું છે? પેલું પેલામાંથી નીકળ્યું. હમ
अबे चूड़ा लगा दिया मेरे को.
ગાઈસ, અમારા બ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરજો.
તો ગાઈસ
અમારા સિત્તેર જેવા સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, અને વીડિયો સારા એવા વ્યૂ કરે છે, એ તમારા સપોર્ટથી થાય છે, તો સપોર્ટ કરતા રહેજો.
તો ગાઈસ,
શું કહેવાનું?
હા, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેવાનું.
લાઈક, હા, અને અમને આગળ વધારજો.
હા, બ્લોગ વધારે જોવાનો. અલા, અસેમ્બલ કરીએ. થાય.
ઓકે ગાઈસને બાય બાય કહી દે.
Bye bye.